બધા નમસ્કાર. અમે ભેગા એટલા માટે થયા છે બાળકોને લઈને કે અવસર આવી રહ્યો છે લોકશાહીનો ધબકાર એટલે મહાપર્વ, ચૂંટણી પર્વ, જેને લોકશાહીને ધબકતું રાખવા માટે આવનાર દિવસોમાં એટલે 7/5/2024, વાર મંગળવાર, સમય 7થી સાંજે 6 વાગ્યા સુધી રહેશે. એ મતદાન કરીને પોતાનો હક અદા કરીને, આપણે કહીએ છીએ મતદાન, આપણે ઘણું બધું દાન કરીએ છીએ, પણ મતદાન એ વિશેષ દાન છે. એ લોકશાહીનો ધબકાર છે. એ લોકશાહીને જીવંત રાખવા માટે આમ લોકો પણ એ જોડાય ને પોતાનો મતાધિકાર આપે એવું સરકારશ્રી પણ ઈચ્છે છે. એટલે આ દ્વારા, એ નુક્કડ નાટક દ્વારા જે સમજાય છે, મતલબમાં આપણે જે કરવાનું છે તે આપણો હક અને ફરજ આપણે અદા કરવાની છે. જેમ આપણે હક માટે જેમ લડીએ છીએ, તે આપણે જ્યારે ફરજ આવે તે માટે પણ આપણે તે દિવસે 1 કલાક કે 2 કલાક આપણે લાઈનમાં ઊભા રહીને પણ, તડકો છે છતાં પણ આપણે એ લોકશાહીને જીવંત રાખવા માટે આપણે એ ધબકારને જીવતું રાખવાનું છે. તો નાનો સરખો અમે નાટક લઈને આવ્યા છે. એ નાટક આપને ગમશે કે નહીં ગમશે, ભલે ગમે કે ના ગમે, પણ આપણે જે અવસર છે એ અવસરને આપણે માણવા માટે, જાણવા માટે ને આવનાર પેઢીને એક સારું તથ્ય આપવા માટે આપણે જઈશું. બરાબર? અવસર આવ્યો, અવસર આવ્યો, અવસર આવ્યો, અવસર આવ્યો. ચૂંટણી આવી, ચૂંટણી આવી, લોકશાહીનો ધબકાર આવ્યો, લોકશાહીનો ધબકાર આવ્યો. ચૂંટણી આવી, ચૂંટણી આવી. ઓ સુનો સુનો સુનો, સાંભળો સાંભળો સાંભળો. એ સવિતાબેન સાંભળો, એ વર્ષાબેન સાંભળો, એ દીપિક્ષાબેન સાંભળો, સાંભળો સાંભળો સાંભળો. ચૂંટણી આવી. શું કરશું ચૂંટણીમાં? કંટાળો આવે છે બધાને? ચૂંટણીમાં આપણે જઈશું અને આપણે વોટિંગ કરીશું, લોકશાહીનો ધબકાર કરીશું. તો સાથે શું લઈ જવાનું છે ખબર છે બાળકો? આપણા પાસે આધાર કાર્ડ હશે, પણ એક વોટિંગ કાર્ડ પણ છે. એમનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? એટલે આપણે વોટિંગ કાર્ડ લઈને જઈશું અને વોટિંગ કરીશું. બરાબર? અવસર આવ્યો, અવસર આવ્યો, ચૂંટણી આવી, ચૂંટણી આવી, ચૂંટણી આવી. અવસર.